Hello friends, welcome to my home kitchen. આજે સરસ એવો આપણે ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનાવવાનો છે. તો આ નાસ્તો કેવી રીતે બનશે તે હું શીખવવાની છું, કેમ કે આ નાસ્તો છે ને એની અંદર જે મેં વસ્તુ યુઝ કરી છે ને એ અમારા ઘરમાં કોઈને નથી ભાવતી. તો મેં એમને ખવડાવ્યો તે લોકોને બહુ જ ભાવ્યો, એટલે મેં તમારી સાથે શેર કર્યું છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા દૂધી લીધી છે. તો અમારા ઘરમાં છે ને દૂધી કોઈને ભાવતી જ નથી, તો હું ગમે તે ગમે તે આ રીતે દૂધીનું નવું નવું વેરિએશન કરીને એ લોકોને ખવડાવું છું. અહીંયા દૂધીને છોલી લીધી છે, સાથે જ લસણ, મરચાં અને અહીંયા આદું લીધું છે, સાથે જ એક વાટકી દહીં છે. તો આપણે આ બધી વસ્તુ આની અંદર લઈશું. તો એ મિક્સર બાઉલ લીધું છે, તેની અંદર દૂધીને આપણે કાપી લઈશું. તો આ રીતે ટુકડા કરી લેવાના છે. દૂધી જેટલી આની અંદર માઈ શકે એટલી કાપી લેવાની. તો અહીંયા મેં દૂધી કાપી લીધી છે. હવે તેની અંદર લીલા મરચાં નાખીશું. તો અહીંયા મીડિયમ તીખા મરચાં છે એ લીધા છે મેં અહીંયા. તમે લીલી મરચી પણ નાખી શકો છો. સાથે જ આપણે બેથી ત્રણ કળી લસણની નાખીશું અને આદુના ટુકડા નાખીશું આ રીતે. જો તમારે કોઈ સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો આમાંથી. તો હવે આપણે એને ઢાંકીને પીસી લઈશું. તો અહીંયા મેં પીસી લીધું છે. પલ્સ મોડ ઉપર થોડું દરદરું પીસ્યું છે મેં આને. જો તમારે પેસ્ટ બનાવવી હોય તો તમે એ પણ બનાવી શકો છો. તો જો મેં અહીંયા પીસીને તૈયાર કરી લીધું છે, તો એક બાઉલમાં કાઢી લીધું છે. આની અંદર અત્યારે કોઈ પણ કલર એડ નથી કર્યો મેં, નેચરલી કલર છે આનો. થોડું પાણી નાખીને એ પણ લઈ લઈશું બાઉલમાં. હવે આની અંદર આપણે સોજી નાખવાની છે. તો મેં અહીંયા એક વાટકી સોજી લીધી છે. હવે સોજીને આની અંદર મિક્સ કરી લેવાની છે પહેલાં. તો જો આ રીતે સોજીને મિક્સ કરી લઈશું તો ઇન્સ્ટન્ટ ઢોકળા બની જતા હોય છે અને એકદમ સુપર સ્પોન્જી બને છે, એકદમ સોફ્ટ, ખાવાની પણ બહુ જ મજા આવે છે આને. તો હવે વાટકીની અંદર આપણે દહીંની વાટકી છે ને એની અંદર જ થોડું પાણી લઈને આની અંદર નાખીશું. તો જેમ જરૂર પડે એટલું પાણી તમારે યુઝ કરવાનું. ખીરું નથી બહુ પાતળું કરવાનું કે નથી જાડું કરવાનું. સોજી છે એ થોડી વારમાં આપણે પલાળવા મૂકીશું ને દસ મિનિટ માટે, એટલે એ સરસ પાણી શોષી લે છે. હવે આપણે આની અંદર ફૂડ કલર નાખીશું. તો અહીંયા મેં ગ્રીન કલર જે કેક માટે યુઝ કરું છું હું, એ કેક જેલ કલર છે એ મેં લીધો છે. તમે ડ્રાય કલર પણ મળતો હોય છે માર્કેટમાં, એ પણ લઈ શકો છો અને ઓપ્શનલ છે, ના નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો મેં અહીંયા એક ટપકું જ નાખ્યું છે આની અંદર કલર, અને એને મિક્સ કરી લઈશું.
કેમ કે છે ને આની અંદર કલર ના નાખું ને તો થોડા ઢોકળા એવા બને ને તો પણ મારે તો પ્રશ્ન પૂછાય કે આ શું બનાવ્યું છે, નથી ખાવું. એટલે થોડો કલર નાખું ને તો કંઈક અલગ વેરિએશન દેખાય આની અંદર, એટલે મેં થોડો કલર એડ કર્યો છે. કેમ કે બધાને કેવું હોય છે, આંખોને ગમે ને એવી વસ્તુ ખાવી ગમે છે. તો અહીંયા ઢાંકીને દસ મિનિટ માટે મૂકી દઈશું. દસ મિનિટ પછી આપણે ચેક કરીશું તો જુઓ, સોજી સરસ એવી ફૂલી ગઈ છે આની અંદર. આની અંદર અત્યારે તમને કલર નહીં દેખાય, પણ જ્યારે એને આપણે ઢોકળાની ડીશમાં મૂકીશું ને બફાઈ જશે ને પછી સરસ એવો કલર એનો દેખાશે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને મીઠું પણ નાખીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમને અગાઉ મેં છે ને ઈનોનો વીડિયો બતાવ્યો હતો, આના પહેલાં મેં મૂક્યો હતો, તો એ ઈનો જ આપણે આ બેટરની અંદર હવે યુઝ કરવાનો છે. તો અને તેલ નાખવાનું છે થોડું, જે આપણે નોર્મલી ઘરમાં ખાતા હોઈએ છીએ એ તેલ લીધું છે મેં. તેલ નાખીએ ને એટલે જે ઢોકળા છે ને આપણે ખાઈએ ને તો ડચુરો ના બાજે અને એકદમ સરસ સોફ્ટ બને, એટલા માટે તેલ નાખવાનું હોય છે. તેલ નાખીને મિક્સ કરી લેવાનું. હવે આપણે ઢોકળાની થાળી તૈયાર કરીશું. તો મેં અહીંયા આ રીતે પ્લેટ લીધી છે, તેની અંદર થોડું તેલ લગાવી લઈશું. તો અહીંયા આ રીતે તેલ લગાવી લેવાનું છે. જ્યારે હું કોઈ દૂધીની વસ્તુ બનાવું ને અમારા ઘરમાં, તો દૂધી છોલું ને તેના છોતરા અને બધી જ વસ્તુ મૂકી દઉં ક્યાંક ડોલમાં નાખ્યા હોય, જેથી ખબર ના પડે કે દૂધી ઘરમાં યુઝ થઈ છે આજે. જો જોઈ જાય ને તો ખાય નહીં કોઈ. તો અહીંયા મેં એ જ ઈનો લીધો છે, જુઓ. હવે આપણે ઢોકળાનું ખીરું લઈશું. હવે આની અંદર આપણે બનાવેલો ઈનો હતો એની અંદરથી થોડો ઈનો લઈશું અને એની અંદર નાખીશું. અને હવે તેને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી નાખીશું. આ હોમમેડ ઈનો છે ને એનાથી તમે કોઈ પણ વસ્તુ આ રીતે બનાવી શકો છો. જો એક્ટિવેટ થઈ ગયો ને, અને હવે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. અત્યારે ચોમાસાની ઋતુ ચાલે છે ને એટલે ઈનો છે ને એની અંદર થોડા થોડા દાણા થઈ જતા હોય છે, પણ એ તો તમે હાથથી પણ મસળીને ભાગી શકો છો, કેમ કે એને ભેજ લાગી જતો હોય છે. ગમે તેમ એરટાઈટ ડબ્બામાં આપણે ભરીએ ને તો પણ થોડો ભેજ તો એને અડતો જ હોય છે. તો જો ખીરું પણ સરસ એવું આની અંદર મિક્સ થઈ ગયું છે, ઈનો અને ખીરું બંને. તો હવે આપણે આ પ્લેટની અંદર ટ્રાન્સફર કરીશું.
તો થોડું ખીરું નાખીશું આની અંદર અને પછી ચમચાથી પહેલાં ફેલાવી લેવાનું. જો તમારે પાતળા બનાવવા હોય તો ખીરું થોડું ઓછું લેવાનું. અત્યારે હું બધું જ ખીરું આની અંદર લઈ લઈશ અને આ રીતે ફેલાવી લઈશ. અહીંયા ફેલાઈ ગયું છે. હવે તેના ઉપર તમે લાલ મરચું પણ સ્પ્રિંકલ કરી શકો છો, પણ અહીંયા મેં મરી લીધા છે અધકચરા વાટીને, તે સ્પ્રિંકલ કર્યા છે મેં. તો આપણી આ થાળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઢોકળિયાની અંદર મૂકીશું. અહીંયા પાણી ગરમ થઈ ગયું છે, તેની અંદર આ પ્લેટને મૂકી દઈશું. તો મેં અહીંયા મૂકી દીધી છે. હવે આને દસ મિનિટ માટે થવા દઈશું. તો દસ મિનિટ પછી આપણે એને ખોલીને ચેક કરીશું. તો જો તમને કલર દેખાય છે આનો, તો આપણે એને ચેક કરીશું આ રીતે ટૂથપીકથી. ટૂથપીક ના હોય તો તમે ચપ્પાથી પણ ચેક કરી શકો છો. તો અહીંયા મેં સાઈડ પર કાઢી લીધું છે, બહુ જ ગરમ છે આ. તો અત્યારે હું તમને કટ કરીને બતાવું. તો પહેલાં એને આપણે જે પણ સાઇઝના પીસ જોઈએ એ પ્રમાણે કટ કરી લેવાના. હવે તેના પર વઘાર કરવાનો છે. તો મેં રઈ, તલ અને લીમડાનો વઘાર કર્યો છે, જે આપણે ઘરમાં નોર્મલી વાપરતા હોઈએ છીએ એ રીતે જ વઘાર કર્યો છે મેં. અને આ રીતે ઉપરથી લગાવી લઈશું. તો ખૂબ જ ઓછા તેલમાં આ બનીને તૈયાર થઈ જતું હોય છે. તો સરસ એવા સોફ્ટ dhokla બની ગયા છે. હું તમને કાઢીને બતાવું. તો જો આ રીતે તવેતાથી કાઢીશું. હજુ બહુ ગરમ છે, જ્યારે ઠંડા થાય ને ત્યારે તમારે આને કાઢવાના, પણ અત્યારે હું ગરમ જ કાઢી રહી છું. જો તો પણ કેવા સરસ આસાનીથી નીકળી જાય છે, ચોંટતા પણ નથી. તમને જો વરાળ દેખાય છે અંદર, બહુ જ ગરમ છે આ. તો તમને તોડીને બતાવું તો પણ જો કેટલા સોફ્ટ બન્યા છે આ. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું ઢોકળાને. તો હજુ પણ મેં ઘરમાં કોઈને કીધું નહોતું કે તમે દૂધીના ઢોકળા ખાધા હતા.
તો હવે આજે એ લોકો વીડિયો જોશે ને એટલે એ લોકોને ખબર પડશે કે શું બનાવ્યું હતું ને શું ખાધું એ લોકોએ. તો એ લોકો પૂછતા હતા ને કે ગ્રીન કલર કઈ રીતે આવે, તો મેં કીધું ફૂડ કલર નાખ્યો છે ને કોથમીર નાખી છે એટલે ગ્રીન કલર આવ્યો છે, એમ કરીને મેં ખવડાવી દીધા. તો તમે જરૂરથી ટ્રાય કરજો આ રેસીપીને.
તો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે અને તમે સૌથી પહેલાં મારી રેસીપીને જોઈ શકો. તો thank you.